ઓપરેશન પરાક્રમ અંતર્ગત લોકલ ક્રાઇમ બ્રાંચ વડોદરા ગ્રામ્યને મોટી સફળતા મળી છે, જેમાં હત્યાના ગુનામાં 25 વર્ષથી નાસતો ફરતો આરોપી ઉત્તર પ્રદેશથી ઝડપાયો છે. ભાદરવા પોલીસ સ્ટેશનના 302 201નો આરોપી ઝડપાયો છે. આરોપી ભરથરી ઉર્ફે નિરાલા પ્રસાદ વિશ્વનાથ કનકર ઉત્તર પ્રદેશના કુશીનગર જિલ્લાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. વડોદરા સાવલી રોડ મુકુટનગર નજીક પત્નીની જ્વલનશીલ કેમિકલ છાંટી હત્યા કરાઈ હતી. લાશ કોથળામાં બાંધી ગટરમાં ફેંકી આરોપી ફરાર થઈ ગયો હતો. આરોપી છેલ્લા લગભગ 25 વર્ષથી પોલીસથી બચતો ફરતો. હ્યુમન સોર્સની ચોક્કસ બાતમીને આધારે એલસીબીએ ટીમ ઉત્તર પ્રદેશ પહોંચી હતી અને એલસીબીની ટીમે ફ્રૂટ ચીકીની લારી અને પાન પડીકીની દુકાન બની વોચ રાખી હતી. આરોપી ઘરની બહાર આવતા જ દબોચી લેવામાં આવ્યો હતો. ઝડપાયેલ આરોપીને આગળની કાર્યવાહી માટે ભાદરવા પોલીસને સુપરત કરાયો હતો. અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.